નામ બોલો.
મારું નામ ઝાલા દેવેન્દ્રસિંહ જીતુભા, ગામ કોયબા, અત્યારે હાલમાં સરપંચ છું. આજે પુલની કામગીરી રહીને એ સાવ નબળી જ છે પહેલેથી. એનું કારણ એક જ છે કે આની આગળ એક પારો બાંધવામાં આવ્યો છે. એ આરએમડી વિભાગવાળાએ જોઈ ગયા હતા સાહેબોની પહેલાં, એવું નથી જે નથી જોયું એમને કંઈ નથી ખબર, પણ આ એના હિસાબે જે પારો જે રહ્યો ને એના હિસાબે આ ધોવાણ થઈ ગયું છે. કામે ભલે હું કહું નબળું જ છે, કારણ કે એમાં તો આપણને કંઈ ખબર ન પડતી ક્વોલિટીમાં. આરએમડી વિભાગનો આ રોડ છે અને હું તે કહું કે આ વહેલા તકે આ ગામને ઝપટે જો પુલ બનાવી દે એવી વિનંતી કરું છું. નામ?
મારું નામ સોલંકી જેઠાભાઈ ગણેશભાઈ, ગામ કોયબા, તાલુકો હળવદ. આ પુલ 1.5 વર્ષ થયો બનાવ્યો, તો નબળી ગુણવત્તાના કારણેથી આ પુલ તૂટી ગયેલો છે. કામકાજ કાચું જ છે. આમ તમે સામે જુઓ કે દેખાઈ રહ્યું ને, બે ગયું છે. હાલો.
તમે બોલો તમે.
હાલો, આ કામ હાવ નબળું બનેલું છે. એથી આગળ પણ ખેડૂતે પારો બાંધી દીધેલો છે, એટલે આ બાજુ ભી કરી અને આ પિલોર પાડી દીધો. એટલે આ આગળ પિલોર ન હોવો જોઈએ. બીજો નંબર, કામ સારું થાય એવી રીતે કોશિશ કરો. બીજો નંબર, લાઇટના થાંભલા ઠેઠ લગી પડી ગયા અને બધા ઊભા કરવાનો, તાત્કાલિક અમને લાઇટ આપો, આવી અમારી વિનંતી.
અહીંયા કયું ગામ આવેલું છે?
આ નવું કોયબા, હરિજનવાસ, દલિત સમાજ. લાઇટ નથી, પાણીનું વ્યવસ્થા નથી, સમજ્યા? એટલે આમાં કહેવાનું એવું થાય છે કે તમે તાત્કાલિક આના માટે પગલાં લ્યો સરકારશ્રીને.
કોઈ અધિકારી આવ્યો?
અધિકારી આવ્યા હતા સાહેબ, આપણે વરમોરા સાહેબની આવી ગયા, પણ હવે આવીને તો એ તાત્કાલિક શું કરે? આ કામ પહેલેથી મોડું બનેલું સાવ. લ્યો.
આ
આખની તો સાહેબ કાંઈ કામ મોડું છે.
આરએમડી વિભાગનો.
સારું કામ હોય તો આ ગમે એટલું પાણી આવે તો માથેથી યુઝે, પણ કાંઈ થવું ન જોઈએ. એના બદલે માથે પાણી નથી જોતા, તૂટી ગયો.
આરએમડી વિભાગનો.
મારું ગામ નવા કોયબા, વણકરવાસ, સોલંકી બાબુભાઈ કાનજીભાઈ. આ પુલ જે છે એ વણકરવાસના ગામ પૂરતો બનેલો, વાડિયુંમાં જવાવાળો રસ્તો. આ નાલા છે, નાલા બાંધ્યા, તૂટ્યા, મોરા કામના લીધે તૂટ્યા, બરોબર. આ કોઈ કોન્ટ્રાક્ટને આ તે કહેવું સાહેબો હોત ખાવાવાળા, કોન્ટ્રાક્ટ ખાવાવાળા, અને ગામનો સહકાર કોઈક હોય એવું ન હોય. ગામ હોય અહીંયા હોય બધુંય, નથી એવું નથી, એવું તમે ન માનવું, ગામમાંય હોય. તો આ જે પુલ બનાવ્યો તો આ નદી આ કેટલા મીટર છે, એ મીટરની અંદર કાંઈ 50 મીટરના નાલા ન ચાલે, બરોબર. એ અમારી માંગણી છે કે અત્યારે અમારે ગામ લોકોએ વિરોધ કરેલો નવા કોઈબાવાળા, પણ કોઈ અમારી કોઈ રજૂઆત સાંભળી નથી કે તમે આટલા નાલા ન મૂકો, કે આ આખી નદીમાં મૂકો, બે જગ્યાએ બીજે આમ મૂકો, નોખા નોખી જગ્યાએ 8થી 10 નાલા હોવા જોઈએ. તો આ નદીની અંદર ગમે ત્યારે પાર કરો તો કોઈ મુશ્કેલ ન પડે. આ તો કોઈ જાનહાનિ બની.